તો ફાઇનલી મિત્રો, અમે પાછું એક વીડિયો લઈને આવી ગયા, એ બી ગેમ વાળું.
હમ.
હવે અમે આજે ગેમ રમીશું. હવે કેવી ગેમ રમવાની છે તો ચાલો આપણે સમજી લઈએ. આ ચો ખોંગા છે, બરાબર? એક
ખાના કહેવાય.
સારું, ચાલ ખાના. ઓકે, ચાલો મિત્રો, સ્ક્વેર છે, બરાબર? ખોંગા તો નહીં બોલ, બસ સ્ક્વેર છે. આ સ્ક્વેર છે, આ છ, આમાં એક, એકમાં એક જેમ્સ મૂકેલી છે, આમાં બે, આમાં ત્રણ, ચાર, પાંચ. જેવું આ ડુગડુગિયામાં આવે.
ડુગડુગી ના કહેવાય.
ઓકે, આ પાછું બસ જેવું આ પાસામાં આવે. જો મિત્રો, આ એક એટલે એક, આ બે કઈ છે, બે, આ બે એટલે બે, એટલે તમે સમજી જ ગયા છે. એવી રીતે છ છે. હવે એક બાજુ વૈસુ પહેલા પાડશે, એનો એક પડે તો એક ખાશે, બે પડે તો બે ખાશે, ત્રણ પડે તો ત્રણ ખાશે, ચાર પડે તો ચાર ખાશે. એવી રીતે બધા જ ખાવાના છે. અને મારો વાર આવશે, મેં બી પાડીશ અને મેં બી ખાઈશ. અને જો મિત્રો, પહેલા જે ખાય તે વિજેતા, બરાબર? સમજી ગઈ? એટલે તો પાડશે, આપણે પાડીશું તો તું ખાશે, જે જેનું પહેલું પતે એ વિજેતા, બરાબર?
હમ. પતે હમ.
સમજી ગઈ? તો ચાલો હવે ચાલુ કરું.
ડુગડુગી.
હમ ડુગ ડુગ ગયું.
દેશી
ચાલો, શરૂઆત કોણથી કરીશ?
ગરમ તમે.
એટલે તને જા બોલે. ચાલ, આ બાજુ પાડ.
ગરમ તો તમે. ચાર.
મિત્રો, ચાર.
ચાર ખાઈ જાની.
હા, હવે તો આ ચાર લઈ લેવાની.
ચાર.
ઓકે ઓકે, હવે તે ચાર લઈ લીધી. તારે જ પાડવાની છે.
હમ
હા, જે લગી તારે પતે ના તઈ લગી પતશે, વાંધો નહીં.
હા, તો બધું પતી જાય, તમારો જ વારો આવે. છ પડે ને તો ડબલ વારો આવે.
મેં લઈ લઉં. હા, આમાં છ બાર ડબલ વાળો, આ તો લૂડો નહીં, આપણો દેશી લૂડો છે.
હમ.
ઓકે, પછી મારો ડાવ ક્યારે આવે તને ખબર? મારો ડાવ જ્યારે આવશે ત્યારે આ બધા પડી જશે. બે ની પર એક ની પડે તો મેં મારા પર પડી જાય, આવી જશે. એટલે ચાલ, આપણને ખબર પડે, ઓડિયન્સને ખબર પડી જશે. છ લઈ લે.
ચાર.
ઓકે, ચાલો.
મારો વારો.
હા, પાંચ લઈ લે. ચાલ,
મારું બધું પતી જાય છે.
તું બધું જ ખાઈ જશે હો, જોજે ને તું ખાલી ગેમમાં. જોયું કેટલા પૈસા છે?
હમ. હા.
પાંચ.
હમ.
અમારો વાળો
હમ.
થઈ ને ખબર.
હા.
હા
બે.
મિત્રો, બે. ચાલો, છે આપણે આપણી જેમ્સ આવી ગઈ.
હમ. હમ.
ફરી વખત બે. ઓકે, ચાલો.
મારો જ વારો આવે બે વાર.
આ તો ઓડિયન્સને બતાવવું પડે ને, એટલે ડાયરેક્ટ લઈ લીધો. બે ભૈયા.
હમ.
ઓકે, જો મિત્રો, આના બે અહીં નજીક પાડજે એટલે દેખાય.
નવ.
એક, છ છે, છ.
હમ.
હા, આને કહેવાય ગેમ.
હમ.
છ. ચાલો, તો આપણી ગેમ્સ આવી ગઈ. એટલી બધી ખાવાનું મળશે આજે.
હમ.
બે નથી. બે ઓડિયન્સને બતાવવું પડે, એમને ના દેખાય, કદાચ દેખાય નહીં, નાની કુકી છે તો આપણે બતાવવું પડશે. બે પડ્યા.
હમ.
ઓકે મિત્રો, બે કઈ છે તારા? બે
નહીં, તમે કીધું છે.
છ. ઓડિયન્સને બતાવવું પડે, કેટલી વખત કહું?
હા.
પછી એમને એવું થાય કે દેખાય ના. કેટલા પડ્યા મિત્રો?
ચાર.
ચાર. ચાર ચાર નથી.
છ નથી.
છ નથી. લે જોઈ, ચાલી ને ગેમ લાંબી.
હમ એક.
એક છે નથી ને. જોઈએ, મારા એક બે ત્રણ ચાર આટલા બધા બાકી છે, તારું એક જ બાકી છે. કોણ જીતે ને હવે જોઈએ.
હા. હું જીતીશ.
એક
હું જીતીશ નહીં.
આજે એક બે ને ત્રણ, તારે ત્રણ. હમ છ મિત્રો, છ નથી, છ ખાલી છે.
હેરો ને જલ્દી કરો.
છ સાડે છ નથી. મારા છ એક ધારા છ છ
હમ, હેરો.
મિત્રો, એક નથી. અહીં નજીક જ પાડજે. છ. બહુ બહુ લાંબી ગેમ ચાલશે. નજીક જ પાડવાના પાછા. છ ગોલ ગોલ ફેરવવું પડશે. બે નથી મિત્રો.
બે. ત્રણ. બે.
બે આટલામાં જ પાડજે. હા,
બે.
બે નથી. જોઈએ કેવી લાંબી ચાલે ગેમ.
હમ એક.
એક નથી. ખાલી તારા ત્રણ પાડવાના છે તો વિજેતા થઈ જાય, ખબર તને? મારા તો પણ પાંચ.
પાંચ. હમ.
બરાબર, ઓડિયન્સને બતાવી દઉં. પાંચ. ઓકે,
યસ ના કહેવાય, આપણા મિત્ર કહેવાય.
એક નથી મિત્રો, બે ના ચાલે.
બે લઈ લો, બે લઈ લો, આ બે લઈ લો, ના ચાલે.
બે પૈરા નજીક જ પાડી એટલા. હા, છ નથી.
ત્રણ નહીં, ઊભી છે એટલે પાર ફરી ફરી.
ના, પાંચ છે.
એમ ઊભું તું એટલે ફરી.
ઊભી થોડી આ ઓલે તું છે ને
આપણે દેશીમાં ખબર ઊભો પાછો લે તો પારે ડબલ વાર.
દેશી યાર. ચાર પૈરા.
ઓ ને.
ઓડિયન્સ ને બતાવવાનું, ઘણી ઘણી ભૂલી જાય તું તો.
આપણે અમને કોક દિવસ.
જોયો પાછળથી કેટલે આવી ગયા
બે ત્રણ ત્રણ તો પડતા જ નહીં કે ત્રણ પાડ્યા જ નહીં.
મિત્રો. હા,
ત્રણ પાડ્યા જ નહીં હોય, જોવો તો. છે કે એવું થોડી.
પાછામાં આવવાના જ છે ને ત્રણ. મિત્રો, હવે સેમ સેમ થઈ ગયા, તારા બી મારા બી. મેં પાછળ હતો અને આગળ ચાલ્યો, ખબર તને?
હેલો, હવે કોણ જીતી રહ્યા?
હવે મિત્રો જોયા કરો કોણ જીતે, કારણ કે મેં તો પાછળ હતો, હવે શું બધું જ ખાઈ ગઈ હતી, ખાઈ ગઈ એટલે એ લઈ ગઈ અને એના ત્રણ જ બાકી હતા, મારા તો કેટલા બધા હતા. હવે ફાઇનલી એક જ મારું ગયું. કોણ જીતે તે જુઓ.
છ. નજીક પાર.
ચાર.
ચાર નથી. આટલામાં જ પાર ને?
હાલો.
નથી. ચાર નથી.
બાર.
ત્રણ. જો મિત્રો, પાછળથી જીતી ગયો ને.
Yeah.
આ છે ગેમ ના છે દિમાગ.
હું હારી ગઈ કે.
પહેલા તે બધા લઈ લીધા, જોયું ને કેવી રીતે જીતી ગયો. આ ત્રણ. ફાઇનલી મેં જીતી ગયો.
હા, તો ખાઈ જાવ બધું બધું.
ના, હવે મારો વારો છે. હવે તારો વારો તો પતી ગયો, તું વિજેતા થઈ ગઈ. મારે આટલી બધી ગેમ ના, મેં વિજેતા.
હું જ હું જ
આજે મારે થઈ જવાની હવે. તો મિત્રો, આજની ગેમમાં તમારે મજા આવી?
ખાઈ જાઉં.
કારણ કે મેં પાછળથી જીતી ગયો. તો કદાચ તમને મજા આવી હોય તો વીડિયો લાઈક કરી દેજો અને ફરી વખત આવો જ વીડિયો લાવીશું, બીજો નવો લાવીશું. તો ચાલો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો અને લાઈક ના કરી તો કરી લો. ચાલો મિત્રો, જલ્દી જલ્દી ફટાફટ ફોલો અને સબસ્ક્રાઈબ કરી લો. ચાલો વીડિયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. મળીશું બીજા વિડીયોમાં. જય માતાજી.